તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં વરિયાળીનું કે કાચી કેરીના શરબત તો તમે બહુ જ પીધા અને બનાવ્યા હશે, પણ આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટલી બની જતું ફુદીનાનું શરબત. આ શરબત શરીરને તાજગી આપશે, સ્ફૂર્તિ આપશે અને સાથે સાથે સાંજે કંઈક ઠંડુ ઠંડુ પીવાનું મન થાય તો ફક્ત એક જ મિનિટમાં બની જશે. તો ચલો આપણે ફુદીનાના બધા ગુણો સાથેનું આ ખાટું મીઠું હેલ્ધી શરબત બનાવવાની રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ફ્રેન્ડ્સ, હવે વજનથી જોઈએ તો 50થી 60 ગ્રામ જેટલો મેં અહીંયા ફુદીનો લીધેલો છે, જેને સારી રીતના ધોઈ અને ડાળખાથી દૂર કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે ફુદીનાનું ફ્લેવર સારી રીતના આવી જાય તે માટે તેને બ્લાન્ચ કરવાનો છે, એટલે કે સારી રીતના ઉકાળવાનો છે. ઉકાળવા માટે એક પેનમાં પાણી લઈ અડધી ચમચી મીઠું અને 1 ચમચી જેટલી ખાંડ ઓગળવા મૂકી દઈશું. તો હવે સારી રીતના ઓગળી જાય ત્યારબાદ બધો ફુદીનો જે વોશ કરેલો છે તેને તેમાં ઉમેરી દેવાનો છે, જેથી કરીને જો તમે કાચા ફુદીનાની પેસ્ટ બનાવશો તો તેનો ફ્લેવર એટલો નહીં આવે અને કલર તો બિલકુલ નહીં જળવાય. પણ જો આ રીતના ખાંડ ઉમેરી પાણી ઉકાળીને ઉમેરશો તો આનો કલર 6થી 7 મહિના સુધી, એટલે કે જ્યાં સુધી આ શરબતની ચાસણી રહેશે ત્યાં સુધી આવો ને આવો જ રહેશે. તો હવે આ બ્લાન્ચ કરવાની પ્રોસેસ આપણે 6થી 7 મિનિટ કરીશું. 7થી 8 મિનિટ જેવો સમય થાય એટલે ઓટોમેટિક આની સ્મેલ ખૂબ જ સરસ આવવા માંડશે અને ફુદીનો આવી રીતના એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી અને 10થી 15 મિનિટ ઠંડુ થવા મૂકી દેવાનું છે. તો હવે આ ફુદીનો ઠંડો થાય ત્યાં સુધી આપણે તેની ચાસણી બનાવી લઈશું. ચાસણી બનાવવા માટે વજનથી જોઈએ તો 100 ગ્રામ જેટલી મેં અહીંયા ખાંડ લીધેલી છે. ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરી આપણે આને સારી રીતના ચાસણી કરવાની છે. અહીંયા આપણે કોઈ પણ તારની ચાસણી નહીં કરીએ, પણ એકદમ સરસ રીતના ખાંડ ઉગળી જાય અને સારા એવા બબલ્સ થવા માંડે તેટલું આપણે તેને ઉકાળીશું. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે ખાંડ સારી રીતના ઓગળી રહી છે અને સાથે સાથે ઉપર બબલ્સ પણ બની રહ્યા છે. ફ્રેન્ડ્સ, નોર્મલી 7થી 8 મિનિટ જેવો સમય થશે ત્યારે આવી રીતના બબલ્સ આવવા માંડશે. તો હવે આપણો ફુદીનો બ્લાન્ચ કરેલો હતો તે સારી રીતના ઠરી ગયો છે. તો તેને હવે એક મિક્સર જારમાં એડ કરી અને પેસ્ટ તૈયાર કરી લેશું. પેસ્ટને આપણે સારી રીતના ચાળી લેવાની છે. જ્યારે આપણે શરબત બનાવીએ ત્યારે ફુદીનો મોઢામાં બિલકુલ નહીં આવે તે રીતે આપણે તેને ચાળી લેશું.
તો હવે સારી રીતના ચડાઈ જાય ત્યારબાદ આપણે બધી પ્યોરીને ઉકળતી જે ખાંડની ચાસણી છે તેમાં ઉમેરી દેવાનું છે. ફાસ્ટ ફ્લેમ પર અગેન એન્ડ અગેન 2થી 3 મિનિટ સારી રીતના ઉકાળી અને હલાવી લેવાનું છે. આ પ્યોરી જો એઝ it is તમને પસંદ હોય તો તેને રાખી શકાય, પણ જો તમારે વધારે ડાર્ક કલર કરવો હોય તો અહીંયા અડધી ચમચી જેટલો લીલો કલર ઉમેરી દેશું, જેથી કરીને તેનો કલર એકદમ માર્કેટમાં મળતા ફુદીનાના શરબત જેવો જ બની જાય. પણ જો ફક્ત ને ફક્ત તમે ઘરે પીવા માટે જ બનાવતા હોય તો તેમાં કલર ઉમેરવાની બિલકુલ જરૂર નથી. હું અહીંયા નાની અડધી ચમચી જેટલો કલર ઉમેરીશ અને તમે જોઈ શકો છો, શરબતનો કલર ટોટલી એકદમ લીલોછમ થઈ ગયો છે. તો ફરીથી આપણે તેને 1થી 2 મિનિટ હલાવી લેશું. તો હવે તમે જુઓ છો એમ લીલો કલર પણ ઉમેરાઈ ગયો છે. હવે આ શરબતમાં થોડી એવી ખટાશ આપવા માટે મેં અહીંયા રેગ્યુલર સાઇઝના 3 લીંબુ લીધેલા છે, તો તેનો રસ આપણે આમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે રસ ઉમેરાઈ જાય અને તમે જોઈ શકો છો, ઓલરેડી ચાસણી એકદમ સારી રીતના ઉકળી રહી છે. તો ફક્ત ને ફક્ત એક જ મિનિટ ફાસ્ટ ફ્લેમ પર આવી રીતના ઉકાળી અને તેને ઠંડુ થવા દેવાનું છે. એકવાર સારી રીતના ઠંડુ થઈ જાય ત્યારબાદ તમે કોઈ પણ એર ટાઈટ બરણીમાં અથવા તો એર ટાઈટ બોટલમાં ભરી અને તેનો ઉપયોગ 6થી 7 મહિના સુધી કરી શકો છો. આ શરબતની ચાસણીમાં 6થી 7 મહિના સુધી બિલકુલ કંઈ જ નહીં આવે. હવે આપણે તેના ગ્લાસને ચટણી, મીઠું મિક્સ કરી અને સારી રીતના કોટ આઈસ ક્યુબ્સ અને લેમન સ્લાઇસ, એટલે કે લીંબુની આવી નાની નાની સ્લાઇસ કરી અને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આવી રીતના સિરપ એડ કરી અને ઠંડુ ઠંડુ તેને સર્વ કરવાનું છે. અત્યારે મારું સિરપ થોડું ગરમ હતું એટલે હું થોડું વધારે ઉમેરીશ, જેથી કરીને તેનો ટેસ્ટ અને સ્મેલ બંને ખૂબ જ સરસ આવે. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હશે અને જો આવી હોય તો બીજા ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર જરૂરથી કરજો અને હા, મને કમેન્ટ કરીને જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you so much.